ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ રામનવમીનો ઉત્સવ દેશભરમાં મનાવવામાં આવ્યો છે, ત્યારે સાવલી ખાતે ચોંકાવનારો એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે કાર્યકર્તાઓ હતા તેમને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તમામ કાર્યકર્તાઓ આજે વડોદરા જિલ્લા કલેક્ટર ખાતે આવીને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. એક બાજુ દેશની રક્ષા કરતા એવા સૈનિકો હોય છે, ત્યારે સીમાની અંદર રક્ષા કરવાનો જિમ્મો પોલીસ પાસે હોય છે, પણ પોલીસ જ્યારે રક્ષકની જગ્યાએ ભક્ષક બને છે તો શું થાય છે તેવો એક કિસ્સો વડોદરાના નજીકમાં આવેલા સાવલી ખાતે પ્રકાશિત થયો છે. તાજેતરમાં જ રામનવમીની જોરશોરથી રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી, સાવલી ખાતે પણ કરવામાં આવી હતી. તે અગાઉ શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી. શાંતિ સમિતિમાં જે પ્રમાણે રાષ્ટ્રીય સ્વયંસેવકના કાર્યકર્તાઓનો આક્ષેપ છે કે તે શાંતિ સમિતિની બેઠકમાં તેમને હનુમાન ચાલીસા ન વગાડવા તેમજ આરતી ન કરવા માટે પણ તેમને જણાવવામાં આવેલું હતું. ત્યારબાદ બીજા દિવસે રામનવમીની જે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, સાવલી ખાતેથી કાઢવામાં આવેલી હતી. તે દરમિયાન અનેકો એવા ઘર્ષણો પોલીસ તેમજ સંઘના કાર્યકર્તાઓ દ્વારા સંઘના કાર્યકર્તાઓ છે તેમની સાથે સર્જાયું હતું. રામનવમીની જે ભવ્ય શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રાના બીજા દિવસે પોલીસ દ્વારા જે રાષ્ટ્રીય સ્વયં સંઘના કાર્યકર્તા છે તેમને બોલાવવામાં આવેલા છે અને તેમને માર મારવામાં આવ્યો હતો. તેને લઈને જ અત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી રહ્યા છે. ત્યારે બીજો જ કિસ્સો વડોદરા ખાતે પણ બનવા પામ્યો હતો, જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના જે શોભાયાત્રાના લઈને ગત વર્ષની વાત છે, જ્યારે શોભાયાત્રામાં કાંકરી ચાળો કરવામાં આવ્યો હતો અને ઉશ્કેરીજનક ભાષણના લઈને રોહન શાહની પણ અટકાયત કરવામાં આવી હતી. આ વખતે પણ રોહન શાહને પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યો હતો. તેને લઈને જે રોષ વ્યાપ્યો છે તે સમગ્ર જે ઘટનાઓ છે તેને લઈને તમામ બે પક્ષ અત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપી રજૂઆતો કરી રહ્યા છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયં સંઘની આપણે વાત કરીએ, સાવલી ખાતે જે મુદ્દો બન્યો હતો, શું કહેશો? સાવલી ખાતે જે મુદ્દો બનવા પામ્યો છે, આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છો, આવેદનપત્ર આપીને રજૂઆત કરવાની, શું છે સમગ્ર માહિતી?
સાવલી તાલુકામાં વારેઘડી અને ખાસ કરીને પ્રોપર સાવલીમાં એવું થાય છે કે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અને હિન્દુ સમાજના સંગઠનના જે કાર્યકર્તાઓ છે અને મુખ્ય કાર્યકર્તાઓ છે, એમને વારંવાર ટાર્ગેટ બનાવીને એમના પર કોઈને કોઈ પોલીસ કેસ કરી અથવા તો કોઈને કોઈ રીતે ફસાવીને હિન્દુ સમાજનું અને રાષ્ટ્રીય સ્વયંસેવકના મુખ્ય કાર્યકર્તાનું મોરલ તોડીને સમાજનું મોરલ તોડવાનું કામ થઈ રહ્યું છે અને એમાં મુખ્ય ફાળો સાવલી પોલીસ સ્ટેશનનો, અને જ્યારથી અનિરુદ્ધ કામડિયા પીએસઆઈ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આ થઈ રહ્યો છે. એ કોને આ ઇશારે કરી રહ્યો છે ખબર નહીં, પરંતુ મને તો એવું લાગે છે કે કોઈના ઇશારે અથવા તો એમનો રોટલી નહીં શેકાતી હોય, સારું કામ થતું હોય તો ખરાબ ધંધા એમને નહીં થઈ શકતા હોય, એના કારણે આ બધું થઈ રહ્યું હોય એવું મને લાગે છે.
જી, ખાસ કરીને આપણે વાત કરીએ જે પ્રમાણે રામનવમીનો ઉત્સવ હતો તેના પહેલા શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવેલી. શાંતિ સમિતિની બેઠકમાં પણ એવા આક્ષેપો સામે આવ્યા છે કે તેમના આરતી નહીં કરવાની, હનુમાન ચાલીસા નહીં બોલવાની, તેવી રીતની પણ વાતો પોલીસ દ્વારા કરવામાં આવી છે.
રામનવમીનો જે પ્રસંગ છે વર્ષમાં એકવાર આવતો હોય છે. અમે દર અઠવાડિયે હનુમાન ચાલીસા કરીએ છીએ, તો હનુમાન ચાલીસા પણ એમને નડે છે અનિરુદ્ધભાઈ કામડિયાને. અને એવું એમના કોન્સ્ટેબલો દ્વારા, એમના ડ્રાઈવર દ્વારા કહેવાનું કે આ જે મોટેથી અવાજ થાય છે બંધ કરી દો, નહીં તો તમારા પર કેસ કરવામાં આવશે. તો અમારે શું હનુમાન ચાલીસા પણ નહીં કરવી, જય શ્રી રામના નારા પણ નહીં લગાવવા, સમાજના સંગઠિત કરવાનું કામ પણ અમારે નહીં કરવું? સમાજને સંગઠિત કરવાનું જે કામ થઈ રહ્યું છે હિન્દુ સમાજને, એ આ ખબર નહીં, મને તો એવું લાગે છે કે એ હિન્દુત્વના સમર્થક છે કે વિરોધક છે, અથવા તો એમનામાં કોનું લોહી છે એ મને ખબર પડતી નથી.
શું કહેવા માંગશો, સનાતન ધર્મની ભૂમિ છે, પોલીસની પરવાનગી લેવી પડે, પોલીસે પરવાનગી આપવી પડે, કેટલું દુઃખદ ગણો છો?
પોલીસની પરવાનગી લેવી પડે, આપવી પડે, એ બંધારણ રીતે આપણે કરતા જ હોઈએ છીએ, એમાં અમને કંઈ કોઈ પણ પ્રકારનો વાંધો છે જ નહીં. પરંતુ પોલીસ પરમિશન પછી પણ આખું બધું જ શોભાયાત્રા વગેરે પૂરી થાય ત્યાર પછી બીજા દિવસે વન બાય વન કાર્યકર્તાને બોલાવીને, અને જે મુખ્ય અમારા જે કાર્યકર્તા છે જેના નામે પરમિશન લીધી છે એમને તો બોલાવવામાં પણ આવતા નથી, અને એ કાર્યકર્તાને, બાકીના કાર્યકર્તાને હેરાન કરવાનું જે કામ પોલીસ દ્વારા થઈ રહ્યું છે, એટલે વન બાય વન ટાર્ગેટ બનાવીને અમારા કાર્યકર્તાનું મોરલ તોડવાનું જે કામ થઈ રહ્યું છે એ અમે જરાય પણ ચલાવી લઈશું નહીં.
જિલ્લા કલેક્ટર ખાતે આવ્યા છો, શું આવેદન, શું રજૂઆત?
આવેદનમાં એક જ રજૂઆત છે કે અનિરુદ્ધભાઈ કામડિયા અને બીજા જેમને કંઈ લાગતા હોય ધર્મેન્દ્રસિંહ લીંબોલા પીએસઆઈ, એ બંને અમારા કાર્યકર્તાને લાફો મારે છે. અને આના પહેલા પણ અનેક કાર્યકર્તાઓને, ખાસ કરીને સાગરભાઈ શાહને એક વર્ષ પહેલા લીમડે બાંધીને માર્યા હતા. તો અમારી એવી માંગ છે કે બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
ચોક્કસથી અનિલભાઈ, શું કહેવા માંગશો કે આ રાજકીય કિન્નાખોરી હોઈ શકે છે એવું લાગે છે તમને?
રાજકીય કુન્નાખેરી ના કહી શકું, પણ એટલું તો કહી શકું કે આપણે RSS નું કામ કરતા મારો છોકરો છે, આ બધા છે, એ લોકોને પોલીસવાળા બહુ હેરાન કરે છે. એરેસ્ટ કરી લેવા, મારી લેવા, આવું કરવું, તેવું કરવું, આ બધો એ લોકોનો નિયમ જ છે.
ગત વર્ષની આપણે વાત કરતા હતા, ગત વર્ષે ધારાસભ્યના ભાઈ છે તેના માટે પણ એફઆઈઆર દર્જ કરવા, તેને લઈને આ બન્યું હોય તેવી રીતે લાગી છે?
બની શકે છે, શક્ય છે વસ્તુ.
કોણ છે તમારા
કેતનભાઈ જાતે છે.
જે ચોક્કસથી જે પ્રમાણે અત્યારે જે પિક્ચર અહીંયા જે સ્પષ્ટ થાય છે તે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. સાથે વિશ્વેન્દ્ર, શું કહેશો, જે પ્રમાણે આવેદનપત્ર આપી રજૂઆત કરવા આવ્યો છે, શું છે?
અત્યારે આ પોલીસની જે બર્બરતા છે એની સામે અમારો વિરોધ છે અને આ જ રીતની જો પોલીસની બર્બરતા રહી તો આગામી સમયમાં એના પરિણામ ખરાબ આવશે. અમે લોકશાહી તાંત્રિક રીતે લડીશું, વડોદરા બંધ કરીશું, રામધૂનના કાર્યક્રમો આપીશું. હવે પછી અમારા કોઈ પણ કાર્યકરની આ રીતની ચડ્ડી બંડી ભેર આતંકવાદી જેમ હોય એવી રીતે ઘરથી જે ઉઠાવીને લઈ જાય છે, આ રીતનો વ્યવહાર અમે ચલાવી નહીં લઈએ ક્યારે પણ. અને જે કોઈ અધિકારીએ આ કાર્ય કર્યું છે એની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.
જી, ચોક્કસથી જે કોઈએ પણ આ કૃત્ય કે આ કામ કર્યું છે તેના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી રીતની માંગ થઈ રહી છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે કાર્યકર્તાઓ છે તેમના સામે ગધેડાપટ્ટુ માર મારવામાં આવેલો પોલીસ દ્વારા, સાથે તેમની ઉપર એટ્રોસિટીની હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. તેને લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. પણ તેમની સ્પષ્ટપણે માંગ છે, જે કોઈ જે પોલીસ અધિકારી છે જેમને આ કર્યું છે તેમને તાત્કાલિક ધોરણે તેમને સસ્પેન્ડ કરવામાં આવે, તેમના પર એક્શન લેવામાં આવે તેવી રીતની માંગણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં અત્યારે જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સમર્થકો છે તે જોડાયા છે, તેમજ સંઘના અધિકારીઓ પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા છે.
મારો વાંધો ક્યાં છે? તાજિયાઓમાં ખુલ્લી તલવાર બહાર નીકળે છે જુલુસ, ત્યાં પોલીસ ક્યાં જાય છે?
જ્યારે સનાતનીઓનો દેશ કહેવામાં આવે છે ભારતને, ત્યારે પોલીસ દ્વારા તેમની પરવાનગી લેવા ને આપવા માટે પણ રાષ્ટ્રીય સ્વયં સંઘે કીધું કે તમામ પ્રકારના પ્રોટોકોલ છે તે મેન્ટેન કરવામાં આવેલા હતા. પોલીસની પરમિશન પણ લેવામાં આવી હતી, પોલીસ દ્વારા પરમિશન આપવામાં પણ આવી, પણ તેમ છતાં પણ પોલીસ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવેલી હતી તેના માટે તેમને હિન્દુ સંગઠન જેટલા પણ છે તેમની લાગણી દુભાઈ છે. સાથે જે કાર્યકર્તાઓ હતા તે કાર્યકર્તાઓને પણ માર મારવામાં આવે છે. કાર્યકર્તાને માર મારવામાં આવતાની સાથે જ અત્યારે રાષ્ટ્રીય સ્વયં સંઘ અહીંયા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવે છે અને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. ત્યારે વડોદરા ખાતે પણ જે કિસ્સો બનવામાં પામ્યો છે તે વિશ્વ હિન્દુ પરિષદના જે આગેવાન હતા રોહન શાહ, તેમની પણ આ વખતે ફરીથી એક વખત પોલીસ દ્વારા અટકાયત તેમને કરવામાં આવેલી હતી. તેને લઈને રોષે ભરાયા છે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને તે સમગ્ર જે વિશ્વ હિન્દુ પરિષદ છે તેમજ રાષ્ટ્રીય સેવા સંઘના બંને જણો અત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને એ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવાના છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદે પણ સાવલીમાં બનેલી ઘટનાને વખોડી છે અને તેમણે કીધું છે કે આવી રીતની બર્બરતા પોલીસ દ્વારા જો કરવામાં આવી છે તે ચોક્કસપણે ચલાવવામાં આવે નહીં તેવી રીતની વાતો પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે સંઘના જે રાષ્ટ્રીય સ્વયં સંઘ તરફથી પણ જણાવવામાં આવ્યું કે ચોક્કસપણે રાષ્ટ્રીય સ્વયં સંઘના જે કાર્યકર્તાઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે અને તેમને ટાર્ગેટ કર્યા બાદ ખાસ કરીને હિન્દુ સંગઠનો છે તેમના કાર્યકર્તાઓને ટાર્ગેટ કરવામાં આવે તેવી રીતે સ્પષ્ટ માંગણી તેમણે કરી છે. પોલીસે કાયદો હાથમાં લીધો છે, તેથી પોલીસને પણ તે જે કાયદો હાથમાં લીધો છે તેના સામે તેને પણ જે પગલાં લેવા જોઈએ તે પણ યોગ્યપણે લેવા જોઈએ, યોગ્યપણે થવા જોઈએ. ત્યારે તેના માટે જ તેઓ આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને ઉગ્ર રજૂઆત કરીને આવેદનપત્ર આપવાના છે. ત્યારે સમગ્ર બંને જે બનાવ બનવા પામ્યા હતા, એક વિશ્વ હિન્દુ પરિષદનો, સાથે સાવલી ખાતે જે કિસ્સો બનવા પામ્યો હતો તેને લઈને તમામ બંને પક્ષના જે રાષ્ટ્રીય સ્વયં સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદે આ મામલે સખત વિરોધ દર્શાવ્યો છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છે કે જે કોઈ પોલીસ અધિકારીએ કાયદો હાથમાં લીધો છે અને જે કાર્યકર્તાઓ છે રાષ્ટ્રીય સ્વયં સંઘના તેમને માર માર્યો છે તેમને તેમના પદેથી તેમને નિષ્કાસિત કરવા જોઈએ તેવી રીતે સ્પષ્ટપણે તેમની માંગણી છે. મોટી સંખ્યામાં અત્યારે જે રાષ્ટ્રીય સ્વયં સંઘના અધિકારીઓ અત્યારે અહીંયા આવ્યા છે, સાથે વિશ્વ હિન્દુ પરિષદના પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચાર સાથે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હિન્દુ સંગઠનના આગેવાનો આવી પહોંચ્યા છે અને હાય રે પોલીસ હાય હાયના નારા સાથે અત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તમામ હિન્દુ સંગઠનો સાવલી પોલીસના હાય હાયના નારા પોકારી રહ્યા છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓની સાથે વિશ્વ હિન્દુ પરિષદના પણ આવ્યા છે. વિવિધ હિન્દુ સંગઠનો અત્યારે વિશેષ રૂપે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે, જેમાંથી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના લોકો પણ અત્યારે વિશેષ રૂપે આવી ગયા છે. વાત કરીએ શ્રી રામ, તાજેતરમાં જ રામ જન્મ ઉત્સવ દેશભરમાં મનાવવામાં આવેલો હતો, ત્યારે વડોદરા તેમજ વડોદરાના નજીક આવેલા સાવલી ખાતે પણ મનાવવામાં આવ્યો હતો અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ બીજા જ દિવસે શોભાયાત્રાના બીજા દિવસે ચોક્કસપણે ખોટી રીતે શોભાયાત્રાના જે આયોજકો છે તથા સંઘના કાર્યકર્તાઓ છે તેમને સાવલી પોલીસ ખાતે બોલાવવામાં આવેલા હતા અને જે સંઘના કાર્યકર્તાઓ છે તેમને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. સાથે પોલીસની દમણગીરી પણ સામે આવી છે. તેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે કાર્યકર્તાઓ છે તેમને માર મારી તેમના ઉપર એટ્રોસિટી હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા જે ખોટી રીતે કાર્યવાહી કરવામાં આવી છે તેના વિરોધમાં આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ આવ્યા છે અને પોતાના આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વારા અત્યારે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકશો.
સર, અમે આરએસએસના અમે કદાચ જિંદગીમાં પહેલી વાર આવ્યા.
યાત્રા
ખાસ કરીને અનિરુદ્ધભાઈ કામડિયા છે કે એમની સમસ્યા નથી, એટલે અમારી જે માંગણી છે અને એટ્રોસિટીની ખોટી ખોટી ફરિયાદ હતી અમારા ત્રણ કાર્યકર્તાઓ, એ તાત્કાલિક દૂર કરવામાં આવે. અનિરુદ્ધભાઈ કામડિયાને તાત્કાલિક બરતરફ કરવામાં આવે તો બદલી કરવામાં આવે, એ અમારી માંગણી છે. અને બાકીના જે સાવલીમાં જે બીજા બે નંબરની જે ધંધા ચાલે છે એ પણ અમે લખેલું છે, એ પણ તાત્કાલિક બંધ કરવામાં આવે.
યાત્રા સંપૂર્ણપણે પતી ગયા પછી બીજા દિવસે બોલાવીને માર મારવામાં આવે, ત્યારબાદ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં.
યાત્રાની પરમિશન લીધી, એમને તો બોલાવવામાં આવ્યા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વડોદરાના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.